વય નિવૃત્તિ કાર્યક્રમ. ખેડા જિલ્લા ક્ષત્રિય સમાજ તથા વાંઠવાળી ગામનું ગૌરવ એવા માનસિંહજી ફુલસિંહજી ચૌહાણ કે જેમને એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે જેટકોમાં પોતાના કાર્યકાળ દરમિયાન 32 વર્ષ પૂર્ણ કર્યા તે અંગે અંતર્ગત વય નિવૃત્તિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તેમના વતન વાંઢવાળીથી તેમના કુટુંબ તથા મિત્રો, રાજકીય, સામાજિક આગેવાનો, જેટકોના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રી યુવા શક્તિ ગ્રુપ ખેડા જિલ્લા તરફથી માં આશાપુરાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે હંમેશા તેઓ સ્વસ્થ અને તંદુરસ્ત રહે તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢાપરમાર, ખેડા કઠલાલ.
કોઈ કર્મચારી તરીકે, કોઈ ખેડૂત તરીકે, કોઈ ઉદ્યોગપતિ તરીકે, ત્યારે આ દેશના નિર્માતા તરીકે આપણે બધા કામ કરી રહ્યા છીએ, ત્યારે હંમેશા એટલું યાદ રાખીએ કે એક સારો કર્મચારી હોય, સારો અધિકારી હોય, સારો માણસ હોય, અથવા તો સારો વિચાર હોય, સારું પુસ્તક હોય, સારા વિચારને હંમેશા વધાવી લઈએ, સ્વીકારી લઈએ તો મને લાગે છે કે દેશમાં જબરજસ્ત મોટી ક્રાંતિ આવી શકે. ત્યારે માનસીભાઈ ચૌહાણ સાહેબનો વિદાય સમારંભ એક પ્રેરણારૂપ બને કે જે પણ કોઈ પોતપોતાના સ્થાને હોય કાર્યક્ષેત્રમાં, એ પ્રેરણા મેળવે કે મારે પણ મારા વિભાગમાં રહીને સરસ કામ કરવું છે, લોકોનો પ્રેમ મેળવવો છે. ત્યારે આજના દિવસે વધારે વાત નહીં કરતા માનસીભાઈને હું પણ આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમનો આવનારો જે પણ દિવસો છે, જે સમય છે નિવૃત્તિનો, નિવૃત્તિના સમયમાં પણ એમનો જે સમય છે એ સમાજ અને રાષ્ટ્ર સેવામાં અર્પણ કરે એવી આશા સાથે ફરી એકવાર અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.